Kanani Niyati ના વંદન. તો આજે મહાભારતની સત્યાવીસમી વાર્તા, દ્રૌપદીની મદદે આવ્યા શ્રી કૃષ્ણ. દુશાસન દ્રૌપદીના આરામ ગૃહમાં ગયો. એણે તોછડાઈપૂર્વક દ્રૌપદીને સભાગૃહમાં આવવાનું કહ્યું. દ્રૌપદી બોલી, હું તમારા કુળની કુળ વધુ છું. તમારા પરસ્પરના દ્વેષમાં મારા સન્માનનો ભોગ લેવાય એ ઠીક નથી. દુશાસન તેની સાથે જબરદસ્તી કરવા લાગ્યું એટલે દ્રૌપદી ગાંધારીના અંતઃપુર તરફ જવા લાગી. દુશાસને દોડીને તેના છૂટા વાળ પકડી લીધા. દુશાસન દ્રૌપદીના વાળ પકડીને તેને ઘસડીને સભાગૃહમાં લઈ આવ્યો. ભીષ્મ, દ્રોણ અને કૃપાચાર્ય શરમથી તેમના માથા ઝુકાવી દીધા. લાચાર દ્રૌપદીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ભીમે ક્રોધે ભરાઈને સભાજનોને કહ્યું, હું ભગવાન સૂર્ય અને દેવોની સાક્ષીમાં પ્રતિજ્ઞા કરું છું કે દુશાસને એના જ દુષ્ટ હાથથી દ્રૌપદીના વાળને સ્પર્શ કર્યો છે તે હાથને ઉખાડીને હું ફેંકી દઈશ અને તેની છાતી ચીરીને એનું લોહી પીશ. ભીમની સિંહ ગર્જના સાંભળી કૌરવો ધ્રુજી ઉઠ્યા. દુર્યોધને એની સાથળ થપથપાવીને દ્રૌપદીને ત્યાં બેસવાનો ઈશારો કર્યો. એ જોઈને ભીમ ધીરજ રાખી શક્યો નહીં. એણે દુર્યોધનને કહ્યું, હે દુષ્ટ દુર્યોધન, તે તારી જે સાથળ પર દ્રૌપદીને બેસવાનો ઈશારો કર્યો છે ને, એક દિવસ હું મારી ગદાના પ્રહાર વડે તે તોડી નાખીશ. ભીમની ચેતવણીથી દુર્યોધન ગુસ્સે થયો. એણે દુશાસનને કહ્યું, દ્રૌપદીને આપણા જૂથમાં જીતી લીધી છે, એથી હવે તું તેને આપણી દાસી છે. દાસીને રાજરાણીના વસ્ત્રો ન શોભે, તું તેના વસ્ત્રો ઉતારી નાખ. દ્રૌપદીએ સભાગૃહમાં બેઠેલા સૌને તેના સન્માનની રક્ષા કરવાની વારંવાર આજીજી કરી, પણ એ સૌ દુર્યોધનના આશ્રિત હતા. તેઓ દ્રૌપદીનું અપમાન કરવા તૈયાર થયેલા દુર્યોધનને રોકી શક્યા નહીં. નિરાશ થયેલા દ્રૌપદીએ શ્રી કૃષ્ણને યાદ કર્યા અને રડતા રડતા પ્રાર્થના કરી, હે જગતના આધાર, હવે હું માત્ર તારા શરણે છું, તું જ મારી મર્યાદાની રક્ષા કર. દુશાસન દ્રૌપદીની સાડીનો પાલવ પકડીને ખેંચવા લાગ્યો. સભાગૃહમાં બેઠેલા વડીલોના મસ્તક શરમથી ઝૂકી ગયા. શ્રી કૃષ્ણ અદ્રશ્ય રૂપે સભાગૃહમાં પ્રગટ થયા. એમણે દ્રૌપદીની સાડીને એવી અનંત બનાવી દીધી કે તેનો કદી છેડો જ ન આવે. દુશાસને દ્રૌપદીની સાડી ખેંચી ખેંચીને એનો મોટો ઢગલો કરી દીધો, છતાં દ્રૌપદીના શરીર ઉપરની સાડી તો એમને એમ જ રહી. આ ચમત્કાર જોઈને આખી સભા હતપ્રભ થઈ ગઈ. હવે દુશાસન પણ દ્રૌપદીની સાડી ખેંચી ખેંચીને હાંફી ગયો. થાકને લીધે એને ચક્કર આવવા લાગ્યા. છેવટે એ થાકી હારીને ખૂણામાં બેસી પડ્યો. સભાગૃહમાં સન્નાટો છવાઈ ગયો. એ વખતે ભીમનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. એ બોલ્યો, અહીં બેઠેલા સૌ મારી પ્રતિજ્ઞાને સાંભળી લો. હું સોગંદ લઉં છું કે હું નરાધમ દુશાસનની છાતી ચીરીને તેનું લોહી નહીં પીઉં ને ત્યાં સુધી પૃથ્વીલોકનો ત્યાગ કરીશ નહીં. ભીમની પ્રતિજ્ઞા સાંભળીને સૌ કંપવા લાગ્યા. ધૃતરાષ્ટ્રે બે બાકડા બની યુધિષ્ઠિરને પાસે બોલાવીને કહ્યું, બેટા, તું ઉદાર અને સમજદાર છે. તું દુર્યોધનને એની દુષ્ટતા બદલ ક્ષમા આપી દે. તમે દ્યુતમાં જે કંઈ ગુમાવ્યું છે તે બધું હું તમને પાછું આપું છું. તમે ઇન્દ્રપ્રસ્થ પાછા જઈને સુખેથી તમારું રાજ્ય સંભાળો. ધૃતરાષ્ટ્રના પ્રેમાળ વ્યવહારથી પાંડવો સંતુષ્ટ થયા. ધૃતરાષ્ટ્રને પ્રણામ કરીને પાંડવો દ્રૌપદીની સાથે ઇન્દ્રપ્રસ્થ જતા રહ્યા. દ્રૌપદીએ રસ્તામાં ભીમને કહ્યું, મારે પાંચ પાંચ સમર્થ પતિઓ હોવા છતાં એમાંથી કોઈ મારા સન્માનની રક્ષા કરી શક્યો નહીં. જો મને સમયસર શ્રી કૃષ્ણની સહાય ન મળી હોત તો મારું જીવવું પણ મુશ્કેલ થઈ ગયું હોત. આ વાર્તા અહીં પૂરી થાય છે. તો ચાલો આ વાર્તાના થોડા પ્રશ્નો જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન એ છે કે દુર્યોધને એની સાથળ થપથપાવીને દ્રૌપદીને ત્યાં બેસવાનો ઈશારો કર્યો, ત્યારે ભીમ ગુસ્સે થઈને દુર્યોધનને શું કહ્યું? બીજો પ્રશ્ન એ છે કે નિરાશ થયેલી દ્રૌપદીએ શ્રી કૃષ્ણને યાદ કર્યા અને રડતા રડતા પ્રાર્થનામાં શ્રી કૃષ્ણને શું કહ્યું? દુશાસન થાકી હારીને ખૂણામાં બેસી પડ્યો ત્યારે સભામાં સન્નાટો છવાઈ ગયો હતો અને એ વખતે ભીમે ક્રોધમાં કઈ પ્રતિજ્ઞા કરી હતી? આ ત્રીજો પ્રશ્ન છે. આ તમામ પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. જય શ્રી કૃષ્ણ.